D N T V, a leading local news channel of Vadodara.
દશાબાજ વણિક સમાજ દ્વારા વડોદરા શહેર ખાતે ફાગ મનોરથની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના પૂર્વ વિસ્તારના નાલંદા ટાંકી પાસે આવેલ વડીલ વિસામો ખાતે દશાબાજ વણિક સમાજ લાફિંગ ક્લબના સંયુક્ત ઉપક્રમે રે હોળી રે રસિયા સંગ ફૂલ ફાગ મનોરથ યોજાયો હતો, જેમાં વિશાળ જનસંખ્યામાં મહિલાઓ, સિનિયર સિટીઝનો જોડાઈને ફાગુન ચાલ્યો ફાગુન ચાલ્યો એમ ચાલીસ દિવસ પૂર્ણ થવાની પૂર્વમાં ઠાકોરજીને લાડ લડાવીને વડીલ વિસામો મેં આયો મારો કાનુડો રાધે રાધે બરસાને મેં રાધે એમ સુમધુર રસિયા ગીતો દ્વારા એકબીજા ઉપર ફૂલોની પુષ્પ વર્ષા કરવામાં આવી હતી અને ફૂલફાગ મહિલાઓ, વડીલો ખેલતા પ્રભુ શ્રી કૃષ્ણની વ્રજ ભક્તો અને ગોપીઓ સાથે ખેલાયેલા ફાગોત્સવની યાદ છતી થઈ હતી.
કો સોખા લાગ્યો હે જો રસિયા કો સોખા લાગ્યો હે, ગેડી દાડો મંગાવ, રસિયો જાય માતનો, ગેડી દાડો મંગ. નાચતો ને કૂદતો આયો મારો કાનુડો, નાચતો ને કૂદતો રસિયો આય મેરે દ્વાર પર ઠાડો, રસિયો આય મેરે દ્વાર પર ઠાડો, આય મેરે ઘરમાં મીઠા કાનુડો આયો, વડીલો વિસામોમાં આયો મારો, વડીલા વિસામામાં આયો મારો કાનુડો, રોહિતભાઈને ઘેર આયો મારો.
લો, હું અહીંથી એટલે આમથી લેવા. થોડી થોડી હે, થોડી થોડી ઠેકડી લગા મારા વાલા.
આયો રે કાનુડો.
ઓકે.